અહીંયા મંચસ્પર બિરાજમાન આપણા દુઃખમાં સહભાગી થવા માટે દિલ્હીથી અહીંયા પધાર્યા છે માન્ય સંજયસિંહજી સાથે જ આપણા ખેડૂતો માટે હર હંમેશા જેને મજબૂતાઈથી આ સરકારની સામે ખેડૂતોનો અવાજ બનીને લડ્યા છે ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી સાથે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય અને વિસાવદરનું પરિણામ આવ્યા પછી એવા એક વ્યક્તિના કારણે ટાટકની દવા જે ભાજપ કોંગ્રેસના નેતા લઈ રહ્યા છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાથે જ માન્ય સાગરભાઈ રબારી જેટલું પણ એમની પાસેથી શીખો એટલું ઓછું પડે ભાઈ શ્રી વિદ્યાર્થીઓ માટે હર હંમેશા જેને અવાજ ઉઠાવ્યો છે સામંતભાઈ ગઢવી સાથે જ બેનશ્રી રેશમાબેન ભાઈ શ્રી હરેશભાઈ અને લડાઈ ના વરરાજા એટલે આપણા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ દોસ્તો મારી પહેલાના વક્તા એ આમ તો લગભગ મહત્વની વાતો બધી કરી દીધી ગેઢ બચાવો ની લડાઈ ભાઈ શ્રી પ્રવિણભાઈ રામે શરૂઆત કરી ચૌદ દિવસ સુધી ઘેઢ ના પ્રશ્નોને

જે મહત્વની વાત ટૂંકમાં હું કરવા આવ્યો છું કે આજ એ જ ગ્રાઉન્ડ છે આજથી એક વર્ષ પહેલા આ ગેટના મુદ્દે સભાનું આયોજન કરવામાં આવ્યું

અંત સુધી પહોંચાડવાનું કામ પ્રવીણભાઈ જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ ને ફરી વખત વધાવીએ માન્ય પ્રવીણભાઈ નું સ્વાગત ગોપાલભાઈ સંજયસિંહજી સુદાન કરી રહ્યા છે

માટે આવ્યો ધર્મ ના વાળામાં વહેંચવામાં આવે છે એક વખત એક વખત ખેડૂત બની બહાર નીકળો કોઈ પણ પૂછે કઈ જ્ઞાતિ નો કઈ જાતિ નો એને કહી મારો સમાજ ખેડૂત છે મા હું ખેડૂત ની જાતિ નો છું જે દિવસે તમે મન બનાવી લેશો એ દિવસે કોઈ તાકાત એવી નથી કે કોઈ તંત્ર ની પાસે એવી તાકાત નથી આપણો અવાજ દબાવી શકે આજકાલ ઘણા બધા આપણે જોઈએ ભાજપ દ્વારા શરૂઆત ત્યારથી ચૌદસો કરોડ રૂપિયા પંદરસો કરોડ રૂપિયા સોળસો કરોડ રૂપિયા વિધાનસભામાં કઈક આંકડા અલગ આપે છે રોડ પર કઈક અલગ આંકડા આપે છે અને જયારે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે પણ અલગ આંકડાઓ આપે છે અમારા ગેડના ના માંગ એ છે માત્ર પ્રેસ કોન્ફરન્સ વિધાનસભામાં આંકડા આપવાનું બંધ કરો અહીંયા પ્રશ્ન નિરાકરણ લાવવાનું ચાલુ કરો

ઘણા બધા લોકોને એવું થાય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ થી માન્ય પ્રવીણભાઈ રામ એક પાંત્રીસ વર્ષ નો યુવાન નીકળ્યો શું ફેર પડવાનો છે અરે પાંત્રીસ વર્ષ નો યુવાન તે દિવસે તેવી વર્ષ ની ઉમરે ભગતસિંહ શહીદ થયા હતા તે દિવસે આઝાદી માટેની લડાઈ હતી અમે એ ભૂમિ પરથી આવીએ છીએ જ્યાં મહાત્મા ગાંધી નો જન્મ થયો સરદાર પટેલ ના ગુજરાત આહવાન કરીએ છીએ ભાજપને

પૂર્વક કરવામાં આવે છે અને અહિયાં થી કહીએ છીએ સવાલ ના જવાબ આપવાની પૂર્ણ તૈયારી છે પણ હું તો કેદુર નો રાહ જોઉં જ મારી સભામાં કોઈ આવતું જ નથી આજે જાહેર આમંત્રણ આપું છું

એની વીર વધુને ગાંધીનગરમાં સવાલ કરતી રોકવામાં આવી એ વીર વધુ ને ગાંધીનગર ની બજારમાં ઢસડવાનું કોઈએ કામ કર્યું હોય તો નમાલી નપાણી ભાજપ સરકારે કામ કર્યું છે દોસ્તો આજે ગુજરાતમાં જવાન પણ રોડ પર છે સૈનિકો પણ રોડ પર છે સૈનિકો એ પણ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે ત્યારે હું તમામ ખેડૂતો વિનંતી કરવા આવ્યો છું કે ખેડૂતો હિત માટે થઈ પાંત્રીસ વર્ષ સુધી સાગરભાઈ યોગદાન આપ્યું ખેડૂતો ના હિત માટે થઈ ઈસુદાન ભાઈ એ સારામાં સારા પગાર વાળી નોકરી છોડી અને અહિયાં મેદાનમાં ઉતરી પડ્યા ખેડૂતો હિત માટે થઈ ગોપાલભાઈ ઇટાલિયા બે બે નોકરી ને લાત મારીને ને આપણી વચ્ચે આવ્યા છે ચૂંટણી આવે ત્યારે ઓળખજો આપડો કોણ છે ને પારકો કોણ છે આજ દિવસ સુધી સાંસદ ફરી વખત એ મુદ્દે બોલવા નથી આવ્યા જવાબ આપવા નથી આવ્યા મારી વાત એટલી જ છે અમારે આ મુદ્દે રાજકારણ નથી કરવું નિરાકરણ લાવો ને અમારા જગતના બાપને બચાવવા માટે સરકાર આગળ આવે ઘેડ કે પ્રશ્ન પ્રશ્નનું નિરાકરણ જો ભારતીય જનતા પાર્ટી ની સરકાર લાવે છે કાયમી ધોરણે રાજુ કરપડા એના વખાણ કરવા તૈયાર છે તાકાત હોય તો આવી જાવ મેદાન માં બીજી વાત મારી વાત પૂરી કરતા પહેલા

નીકળા ઘણી બધી રાજકીય પાર્ટીઓ પણ રાજકીય પાર્ટીના આગેવાનોને કહીએ છીએ કે અમે લોકો એ દેશની અંદર વળતર ચૂક્યું હોય તો આમ આદમી પાર્ટીની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર વળતર ચૂકવું છે આજે અમારી સાથી ગજગજ ભૂલે ફૂલે છે ખેડૂતોને જ્યારે પાક નુકસાન થાય અતિવૃષ્ટિ થાય ત્યારે ખેડૂતોનો પાક સરકાર ખેડૂતો માટે લાગણી હોય તો પ્રતિ એકર વીસ હાજર અને પ્રતિ હેક્ટર પચાસ જાહેર કરે ઈસુદાન ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપના મારી વાત પૂરતાય પૂરી કરતા પહેલા ભારત માતાનો જયગો છે એવી રીતે બોલાવીએ કે અહીંયા આવેલા આપણા નેતાઓને લાગવું જોઈએ એક સંખ્યા જેટલી છે એટલી પણ જુસ્સો એટલો છે કે આવનાર સમયમાં બે હજાર હત્યાવીમાં ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની તાકાત જગતના બાપમાં છે જય જવાડ જય જવાન આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર